આ મારી સધી આ.
શું કાકા?
અલ્યા, છાતીમાં દુખે છે જબરજસ્ત.
દુખાવો થાય?
ઓય.
લે હડો ઘેર આવો, તમે આરામ કરો, હું ડોક્ટર ચોકી બોલાવો. બેહો હડો, બેહો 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 બેહો.
અલ્યા, આવું તો
તમે તમે આરામ કરો, હું ચોકી ડોક્ટર બોક્ટર બોલાવું, ડોક્ટર નામ વિહાજી ભાઈ બાપા બોલાવતા હું ને.
અલા કાકા, આવો મજાનો હાલો કિલ્યા, અમે શું ખબરાવો. અલા હો બીજું ભાઈ, હું શું કહેતો ખબર હે, અમારા પેલો નાનુ કાકા નો છાતીમાં બહુ અતિશય દુખાવો પડ્યો, બરોબર?
હા હા વ્યાજી. હા, હૃદયનો.
હા, હૃદયનો. આટલા દાડા હું ઊંટ વેધા કરીને હાજા કરી નાખ્યો, બરોબર? તમે જે શીખડાય તેના પર.
હા હા,
પણ મારું બધું આજ કોઈ મેળ પડાવો નહીં. તમે તપાસ કરીને જોઈ લો ને કે શું એમ તકલીફ છે શું નહીં.
હાડો હું તપાસ કરી લઉં.
એટલે હડો તપાસ કરી લો ને, હટજો. અરે મારા શક્તિ.
અરે કાકાનો તો કચુકો રોમે રોમમાં રમી ગયો હશે.
તો વાજ હું કેટલો કચુકા હવા છે દોડા દુકાન ભાડે કચુકા ખા ખા કરે આખો દાડો.
પણ ભાઈ એમાં કચુકો નહીં, તમારા ફોનમાં મને તો લાગે કચુકો વાજે. તમે જુઓ,
હા હા, લે આ તો ફોનમાં વાગ્યો ફોન.
આ તો હટ ચેક કરો શું તકલીફ છે ખબર પડે.
બાર બંધ કરો. હા, હવે બંધ કર. સોરી યાર, મારા ફોનમાં વાગતું હતું.
હા તો હડો હડો જલ્દી કરો.
હા હા, કરજો કાકા. કાકાને ફોટો પાડવો પડશે, દિલનું દુઃખ છે.
હા, પણ ફોટો તો હમણાં જ તાર પેન્ટિંગ તો દોરાઈ હતી તાણે.
ફોટો પાડશે તારે ખબર પડશે શું પ્રોબ્લેમ. એ નહીં, આ પેલો પહાડ પિંજોનો પહોળા વાળો ફોટો આવે ને એ પાડવો પડશે.
ઓહો હોય,
આપણે ઇમરજન્સી રૂમમાં લઈ રહ્યો. હટજો કાકા, તાત્કાલિક હડો.
હારો હારો, એટલે હટજો, એટલે પકડજો, હટજો, પકડજો હો ભાઈ, શક્કર ના આવે ને કઈ કોક ધોચમ ચડ્યો, કોક આખા પાછું થયેલું લાગે હશે.
લડો કાકા, આવી જાઓ.
લઈ જજો, ફોટો પાડી દેજો હારો.
આટલો ઉભા રહો, ચલો તૈયાર થઈ જાઓ. હું તમારો ફોટો કરું.
સાહેબ
એમ તૈયાર નહીં કહેતો હું ભાઈ, આ તો તમે મરી જ છો, નહીં કોઈ બીજા તૈયાર થવા માથા બાથા ઓળાવા માંડ્યા છો. હવે આ વિવમ ફોટા પાડે રીતના ફોટા પાડવાના છો.
એ ભાઈ, એ શું કરે તું આ?
હા, આ ફોટા પાડવા નતું કીધું?
લ્યા કમ્પાઉન્ડર થઈ તું એ આ કાકા રાજે આમાં આઈ તો ફોટો પાડવાનો છે.
એને કીધું ફોટા પાડવાના, તમે નતું કીધું?
અલ્યા ફોટો યાર, દિલમાં દુઃખ છે ભાઈ, દિલમાં.
હા તો પડી તો ચેમ કીધું નતું?
તો ભાઈ આ ને આમ ને આ બધું શું કરે છે?
હા
કાકા તમે ભાઈ ફરો, આમ ફરો, એટલે આમ હાથ રાખો, આ દિલ ઝૂમ કર અને ફોટો પાડ પાડ આમ.
બસ બરકા ગાળવા ફરી દો.
પાડ.
બસ કાકા, એક આ બધું આ આમ મુરલી વગાડતા એ રીતના બાર એટલે ચાર પાંચ ફોટા વાળે ને આમ પગ રાખો આમ. એ હા, દિલ બતાવો થોડું આમ, દિલ આમ કાઢો આમ, બસ આમ બસ પડી ગયો.
હા, થોડું દિલ બતાવો. હા, બસ બસ, કમ્પ્લીટ કમ્પ્લીટ.
કાકા આવતા રહો તો ખાટલામાં આવતા રહો, આરામ કરો.
હા
હું ફોટો ધોઉં અને તમારે શું દુઃખ છે એ જોઈને કહી દો.
તો સાહેબ ફોટો દોરાઈ ગયો હોય.
તો રહી ગયો, લાવ જોઈ લઈએ, હટજો.
ઓવે
શું થયું?
સાહેબ, નીકળતો નહીં.
નીકળતો નહીં?
ના,
લડો મુખ્યા દુખ્યા તો રાવ નહીં આવે ને.
અચ્છા, આવતો નહીં. બે ચાર જણ બોલાવો ને.
એ આવજો બે ચાર જણા ભાઈ, આ ફોટો ધોરાઈ ગયો, ખેંચાવા આવજો.
મારું બધું દુઃખ ભારે લાગે નહીં?
ભારે દુઃખ બહુ લાગે.
દુઃખ ઘણું ભારે છે ને કે આ ફોટો ચોટો ના
ખાસો ખાસો.
નીકળ્યો નીકળ્યો નીકળ્યો.
બતાવજો. મારું બેટું આ કાકાના દિલમાં કોણું છે લે ભાઈ.
સાહેબ, ચશ્મા પહેરીને જુઓ.
હા ચમ?
તાણી દિલમાં કોણું નહીં, આપણા ફોટામાં કોણું છે.
અલ્યા હા હા, મારું બેટું ભલે ભર ભર એ તો કોઈ નહીં, મારું બેટું મરી ડાઉન તો પડ્યો તો પેલો લાવ બીજો તો આ બીજો દોરાઈ ગયો છે ભૂલમાં યાર.
શું થયું? એવું છે એમ?
આપણે પેલા દુખાવાનો ધોવાનો તમે ધોઈ નાખ્યો છે.
તાણે આ પેલો તો ગયો. તારે આ મારા ભાઈએ મને ડાઉન તો પડ્યો તો ખેંચતે ચમ આટલી વાર થયા ફોટામાં?
હા, રહ્યો તો.
હા રેડી, જો આ મિલ દો, આ માર ખવડાવજો તમે આવા નવા ફોટા રાખો. કાકાનો નોર્મલ રિપોર્ટ છે, કશું કોઈ ટેન્શન લીધા જેવું નહીં.
નોર્મલ છે એમ? અને દુખાવો તાણ શેનો હશે?
એ થોડુંક ફોડું પડું પડું થયું છે, પણ હું છે ને તમને થોડીક વ્હાઈટ સિમેન્ટ આલું છું, આ ચીકણી માટી આલું, બરાબર?
હા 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 હા,
એ લગાઈ દેજો અને પાણી રેડતા રહેજો થોડું થોડું, બરાબર?
એટલે મટી જાય, ફોડું રૂઝી જાય એમ ને?
એટલે ચોક્કસ ફોડું મોટી જાય, બરાબર?
હારું હારું હારું, વાંધો નહીં વાંધો નહીં.
હું આલું તમને.
તમે મારું બેટું મને ઊંટ વૈદ્ય શીખડાય, પણ તમે હાલમાં હજી આવડા મોટા ડોક્ટર છે પણ એના જ કરો છો.
ના હું એ નહીં કરું, પણ અમારા કમ્પાઉન્ડર થોડી ભૂલ કરી નાખે યાર. હમણાં હમણાં એક દાડો માર ખવડાવી મને આવી રીતનું આવી રીતનું યાર.
ના ના, કશું એવું એ તો હોય, મારે એના એ તકલીફ રહે છે.
તાણે હા એટલે જ ને લ્યો તાણે.
હા, વાંધો નહીં, સારું સારું.